આજે આપણે સૌથી પહેલાં તો શિયાળુ શાક લીલી ડુંગળી અને ગાંઠિયાનું શાક બનાવીશું. તો બચ્ચો 250 ગ્રામ મારી પાસે લીલી ડુંગળી છે. લીલી ડુંગળી મેં ધોઈ અને આવી રીતે મીડિયમ મીડિયમ સમારી લીધી છે. શિયાળાની અંદર જ્યારે તમને એવું થાય કે અત્યારે કોઈ શાક સૂઝતું નથી બનાવવાનું, ત્યારે તમે આ લીલી ડુંગળી અને ગાંઠિયાનું શાક હું બનાવું છું એવી રીતે બનાવો. તો અહીંયા 250 ગ્રામ લીલી ડુંગળી છે, તો સાથે આપણે એક વાટકી ભાવનગરી ગાંઠિયા લીધા છે. તમે શાકના ગાંઠિયા પણ લઈ શકો છો ને સાથે એક ટામેટું લીધું છે. અહીંયા મેં તેલ ગરમ કરવા મૂક્યું છે. 2 ચમચી તેલ લેવાનું છે. ઓછા તેલમાં આપણું આ શાક બહુ સરસ મજાનું બની જાય છે. તેલ ગરમ થાય એની વેઇટ એન્ડ વોચ કરીશું. તો ડુંગળી હોય છે ને એ બે પ્રકારની આવતી હોય છે, દેશી ડુંગળી અને મોટી ડુંગળી. તો જો તમે આજે પતલી પતલી લાંબી અને દેશી ડુંગળી લેશો તો તીખાશવાળી હોય છે, એનું તમને આ શાક ખાવાની બહુ મજા આવે છે. સ્પેશિયલી જ્યારે શિયાળો હોય ત્યારે. આમ તો બધા રીંગણનો ઓળો, પછી ચણાનું શાક, ભડથું, પછી ડુંગળીયું, આ બધા સબ્જી ખાતા હોય છે લોકો, હળદરનું શાક ખાતા હોય, પરંતુ એકદમ હેવી સબ્જી ખાઈને કંટાળી ગયા હોય ત્યારે આ લાઇટ લાઇટ શાક એકવાર ચોક્કસ બનાવજો. નાના મોટા સૌ કોઈ ખાતા જશે અને વાહ વાહ બોલતા જશે. રાઈ ઉમેરી દીધી છે. રાઈ છે એનું તડતડ બંધ થાય એ પછી જ આપણે જીરું ઉમેરવાનું છે. રાઈ અને જીરું બંનેથી આપણે આ સ્પેશિયલ શાકનો વઘાર કરીશું. ઓકે, તો ચલો અહીંયા આપણી જે રાઈ છે એ એકદમ ફૂટી ગઈ છે. હવે આપણું જીરું છે એ પણ ફૂટી ગયું છે. ત્યારે વઘારમાં આપણે સૌથી પહેલાં હળદર ઉમેરી દઈએ, અડધી ચમચી, અને લીલી ડુંગળી. હળદર ઉમેરવાથી જે લીલી ડુંગળી હોય છે એનો જે ગ્રીન કલર હોય છે ને એ જળવાઈ રહે છે, એટલા માટે. તો આ જે લીલી ડુંગળી હોય એ પાણીમાં ઉગે એટલે તમારે આખી આખી ડુંગળી માર્કેટમાંથી લાવો તો પહેલાં નળ નીચે તમારે એને સારી રીતે વોશ કરવાની છે, એ પછી એને સારી રીતે કોરી કરવાની છે અને પછી જ તમારે એને સમારવાની છે, જેના કારણે એની જે માટી હોય એ બધી નીકળી જશે. અને આને જે પાણીમાં સમારો ને ડુંગળી, તો એના જે પોષક તત્વો છે એ બધા પાણીમાં વહી જશે. એના કરતાં બેટર છે કે આપણે પહેલાં આખી આખી ડુંગળીને ડૂબડૂબા પાણીમાં ધોઈ નાખવી અથવા તો નળ નીચે ધોવાની અને પછી એને થોડી કોરી કરવાની અને સમારવાની. ફટાફટ ચડી જતું આ શાક છે, માત્ર 3 મિનિટમાં બની જાય છે આ શાક. ગેસની આંચ ફૂલ રાખવાની છે. 2 મિનિટ સુધી આ જે ડુંગળી હોય એનો પાણીનો ભાગ બાળી દેવાનો. આ હળદર હતી એના કારણે જે આપણી સ્પ્રિંગ ઓનિયન છે, જે લીલી ડુંગળી છે, એનો ગ્રીન કલર એકદમ ઘટ્ટ જળવાઈ રહે છે, એટલા માટે આપણે હળદર ઉમેરી દેવાની વઘાર કરતી વખતે. ઓકે, હવે આપણે થોડું નમક ઉમેરી દઈએ ટેસ્ટ અકોર્ડિંગ. ગાંઠિયામાં પણ મીઠું હોય એટલે આપણે બહુ ઓછું ઉમેરવાનું. ગેસની આંચ એકદમ સ્લો ટુ મીડિયમ કરીએ. 2 મિનિટ થાય ને એટલે આ પ્રોસેસ ચાલુ કરવાની છે.
ટામેટાં ઉમેરી દઈએ. ટામેટાને પણ આપણે આમ જ સાંતળી લેવાના છે. 1 મિનિટ થઈ જાય ટામેટાં ઉમેર્યા પછી ગેસની આંચ ફરી આપણે થોડી ફૂલ કરી દઈએ. આમ જ ટામેટાને ચડવા દેવાના છે. થોડી અમથી હળદર ઉમેરીશું, કશ્મીરી લાલ મરચું, રેશમ પટ્ટો લાલ મરચું બંને થોડું થોડું, ધાણા જીરું ઉમેરી દઈએ અને થોડો ગરમ મસાલો. ગરમ મસાલામાં સ્પેશિયલ આ શાકની અંદર મેગી મસાલો ઉમેરવાથી ટેસ્ટ બહુ સારો આવે છે. તમે લસણ ઉમેરવું હોય તો લીલું લસણ વઘાર કરતી વખતે ઉમેરવાનું, બહુ ઝાઝું નહીં. 2 ચમચી પાણી ઉમેરવાનું છે બધા ટેસ્ટ બેલેન્સ કરવા માટે. હવે આપણે થોડુંક પાણી વધારે ઉમેરીએ. અહીંયા મેં અડધી વાટકી જેટલું પાણી ઉમેરી દીધું છે. આ પાણીને એકદમ સરસ ઉકળવા દેવાનું, ગરમ થવા દેવાનું અને પછી આપણે એમાં ગાંઠિયા ઉમેરી દેવાના છે. પરંતુ પાણીને મસાલા સાથે સેટ થવા દેવાનું. હવે આપણે એમાં ઉમેરીશું ગાંઠિયા. તો અહીંયા ગાંઠિયા ઉમેર્યા પછી હલાવી લેવાનું છે અને ગેસની આંચ એકવાર હલાવી બંધ કરી દેવાની છે. તો અહીંયા લીલી ડુંગળી અને ગાંઠિયાનું આ શાક કાઠિયાવાડી સ્ટાઇલ બનીને રેડી છે. માત્ર 3 જ મિનિટમાં બની જાય છે, ફટાફટ બની જાય છે. જ્યારે જમવા બેસવું હોય ત્યારે તમે થોડા ટાઈમ પહેલાં બનાવો, ખરેખર દિલથી કહું છું, બહુ મજા આવે છે. તો હું ખીચડી મગની સાથે બાજરાનો રોટલો અને આ ડુંગળી ગાંઠિયાનું શાક, અમે લોકો અત્યારે ડિનરમાં આ સબ્જી બનાવી છે. જ્યારે ટાઈમ ઓછો હોય અથવા તો તમે બહાર ગયા હોય, કોઈ ગેસ્ટ આવ્યું છે કે એને આવી લીલી ડુંગળીનું શાક ખાવાના જે શોખીન છે એ લોકો આ લીલી ડુંગળી અને ગાંઠિયાનું શાક આવી રીતે બનાવે તો ખરેખર ખાવામાં મજા આવશે અને એનો ટેસ્ટ પણ ખૂબ સારો આવે છે. ઓકે, તો ખરેખર આપ સૌને આ રેસીપી કેવી લાગી છે જરૂર જણાવજો. આજે આપણે બનાવીશું સરસ મજાનું શિયાળુ શાક. માત્ર 3 મિનિટમાં બની જાય છે. ઘરમાં કોઈ શાક નથી તો ફિકર નોટ, થોડી લીલી ડુંગળી લઈ આવો અને એક વાટકી ગાંઠિયા લઈ આવો, એક ટમેટું, આ 3 વસ્તુની જરૂર પડે છે. 3 જ મિનિટમાં આ શાક બની જાય છે. ટેસ્ટમાં બહુ સરસ છે. તો એકવાર તમે બનાવો પછી તમે વારંવાર આ શાક બનાવતા થઈ જશો. ચલો જોઈએ સરસ મજાની કાઠિયાવાડી સ્ટાઇલ લીલી ડુંગળી ગાંઠિયાનું શાક કેવી રીતે બને છે તેની રેસીપી. મિત્રો, મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી હું ધીરે ધીરે આગળ વધી રહી છું. આશા રાખું છું.